નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, નવરાત્રિ ચાલે છે, બરાબર? દિવાળી આવવાની તૈયારી, આપણે દિવાળીની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. પણ દિવાળી પણ આવશે ને ચાલી જશે ને પછી આવશે વિક્રમ સંવત 2082. તો વિક્રમ સંવત 2082માં કઈ રાશિને કેવું ફળ મળશે એની તાલાવેલી બધાના મનમાં છે. તો મિત્રો, આજના વિડીયોથી આપણે શરૂ કરીએ છીએ. આવનારું વર્ષ બારેય રાશિઓ માટે કેવું રહેશે, કઈ કઈ બાબતમાં સાવધાની રાખવાની છે, આરોગ્ય શું, વેપાર શું, દાંપત્ય જીવન શું, વિદ્યાર્થીઓ માટે કેવું, સ્ત્રીઓ માટે કેવું, આની સંપૂર્ણ જાણકારી આપણે આ વિડીયોમાં મેળવશું. ને આજે શરૂ કરીએ આપણે પહેલી રાશિ મેષ રાશિ. આ વિડીયો ચોક્કસ રીતે જોજો, આખા વર્ષની માહિતી મળી જશે. તો મિત્રો, મા જગદંબા, ભગવાન શિવ, મા પાર્વતી, મા લક્ષ્મી, મા સરસ્વતી, ગણેશજી, હનુમાનજી, દરેક દેવી દેવતાના આશીર્વાદ લઈએ અને ભગવાનને પ્રાર્થના કરીએ કે ભાઈ, અમારું આવનારું વર્ષ ખૂબ સુંદર અને મજાનું જાય. તો મિત્રો, આજની પહેલી રાશિ મેષ રાશિ. મેષ રાશિવાળા માટે વિક્રમ સંવત 2082 અને ઘણો ખરો ભાગ આપનો 2026નો એ પણ એમાં જોડાશે. તો આ આવનારા વર્ષ માટે માનવ જીવનમાં સૌથી મહત્ત્વની વાત છે પોતાનું આરોગ્ય, આરોગ્યની સુખાકારી કેવી. તો મિત્રો, મેષ રાશિ માટે આવનારા વર્ષમાં આરોગ્ય કેવું રહેશે એની જાણકારી સાથે આજના વિડીયોની શરૂઆત કરીએ. સુખાકારીની બાબતમાં જોઈએ તો મેષ રાશિવાળાએ આ વર્ષમાં સંભાળીને ચાલવું પડે. આ વર્ષમાં જે લોકોને જૂની બીમારી છે, ઘણા લાંબા સમયથી જે લોકો બીમાર છે, ભોગવી રહ્યા છે, એ લોકોએ સંભાળવાનું છે. અને જે વ્યક્તિઓ વારસાગત બીમારીથી પીડાય છે એ લોકોએ પણ આ વર્ષમાં ખૂબ સંભાળીને રહેવું પડશે. આ વર્ષમાં શરીરમાં સ્નાયુની તકલીફ તમને પરેશાન કરી શકે છે. ગરદનથી લઈને પગના તળિયા સુધીના સ્નાયુઓ ક્યાંક ને ક્યાંક તમારા માટે નાની મોટી તકલીફો ઊભી કરતા રહેશે. વર્ષનો પ્રારંભ ગણીએ 5 ડિસેમ્બર 2025 તેમજ તારીખ 1/6/2026થી તારીખ 31/10/2026 સુધી ગુરુનું પ્રતિકૂળ ભ્રમણ તમને ચિંતા કરાવી જાય.
અહીંયા ખૂબ સાવધાની રાખીને ચાલજો. છાતીમાં દુખાવો રહેવો, ગભરામણ થવી, આવી ચિંતાઓ તમને વારંવાર સતાવી શકે છે આ વર્ષમાં. આ સમય દરમિયાન તમારે વાગવું, પડવું, મચકોડાવી, ફ્રેક્ચર થવું, વાહન ચલાવતી વખતે ખૂબ સાવધાની રાખવી પડશે આ સમયમાં. તે સિવાય જે લોકો લોહીના રોગથી પીડાય છે એ લોકોએ ખૂબ સાવધાની રાખવી પડશે. લોહીનો વિકાર આ વર્ષમાં તમને ચોક્કસ રીતે સતાવી શકે છે. પેટની ગરબડ, આંતરડાના ચાંદા, જે લોકો પહેલેથી કોલાઇટિસ અલ્સરથી પીડાય છે એ લોકોનો રોગ આ વર્ષમાં વધી શકે છે. લગભગ અષાઢ માસ પૂરો થાય પછી તમને વાયરલથી પરેશાની આવી શકે છે. તો આ વિક્રમ સંવત 2082માં આ વખતનો જે સમય છે એ ખૂબ સંભાળીને પસાર કરશો તો તમને ફાયદો થશે. ચૈત્ર મહિનો અને વૈશાખ મહિનો, આ બે મહિનામાં તમારે તમારી આંખોને સંભાળવાની છે. આંખોની તકલીફ તમને ઘણી બધી પીડા આપી શકશે આ સમયમાં. બહુ મોટી શક્યતાઓ ગ્રહમાન પ્રમાણે જોવાય છે. આંખોમાં ઇન્ફેક્શન લાગી શકે છે, મોતિયો પાકી શકે છે, ઝામરમાં કંઈક નાની મોટી સમસ્યાઓ તમને સતાવી શકે છે. તો આ સમયનું ખૂબ ધ્યાન રાખીને ચાલશો તો ફાયદો થશે. આ સમયમાં છે ને આંખની બાબતમાં બિલકુલ પણ બેદરકારી નહીં, કાળજી રાખીને સમયસર તપાસ કરાવશો તો ફાયદો જરૂર થશે. અને મિત્રો, ખાસ હવે જે વાત કેવી છે તે ખાસ સંભાળજો. આ વર્ષમાં તમારે માનસિકતા ખૂબ સાચવવાની છે. માનસિકતા બગડે નહીં એની કાળજી રાખજો, નહીં તો માનસિકતા બગડે તો આપણે ઘણી બધી બાબતોમાં મોટા નુકસાન ભોગવવા પડે. આસો વદ છઠ ત્યારથી ગુરુનું જે પરિભ્રમણ છે એ સાનુકૂળ રહે, એમાં તમને થોડી રાહત પણ મળશે. તો આ રીતે વિક્રમ સંવત 2082ના વર્ષમાં આપણે ઘણી બધી કાળજી રાખવાની છે આરોગ્યની બાબતમાં. તો મિત્રો, હવે આપણું માનવ જીવનનું બીજું પાસું, આર્થિક સુખ સંપત્તિ કેવી રહેશે આ વર્ષમાં? વિક્રમ સંવત 2082માં shani મીનમાં ચાલશે, તો તમારો પહેલો પાયો પનોતીનો તમારે ભોગવવાનો છે અને આ પાયો લોખંડના પાયે ચાલે. સાડા સાતીનો પહેલો તબક્કો તમારા માટે મુશ્કેલી ભર્યો રહી શકે છે. સાવધાની રાખવી, નહીં તો પસ્તાવવું પડે. ખાસ કરીને નાણાકીય રોકાણમાં ખૂબ સાચવીને ચાલશો તો બચીને રહેવાશે. વગર વિચાર્યું રોકાણ તમને નુકસાન કરાવી શકે છે. આ વર્ષમાં છે ને ખર્ચાઓ અચાનક સામે આવી જાય અને એના માટે આપણે ગમે તે જુગાડ કરીને પૈસા વાપરવા પડે, તો આ પરિસ્થિતિ પણ આપણને મુશ્કેલીમાં મૂકી શકે છે. શરૂઆતના પહેલા પાયામાં આપણું નાણાકીય આયોજન ખોરવાતું હોય ને એવો અહેસાસ થશે, તો આ બાબતમાં ખૂબ સંભાળીને ચાલવું. આ સમયમાં નાણાકીય બાબતોમાં ખૂબ સંભાળીને ચાલવું. ઉધાર આપવું નહીં, ઉધાર લાવવું નહીં, આ નિયમ બનાવીને ચાલશો તો ફાયદો થશે. વર્ષના પ્રારંભમાં તારીખ 5 ડિસેમ્બર સુધી ગુરુનું જે પરિભ્રમણ છે તે પ્રતિકૂળ રહેતું દેખાય છે. પ્રારંભમાં જ આપને નાણાકીય બાબતોમાં મુશ્કેલીનો અનુભવ થઈ જાય. આ વખતે છે ને તહેવારના સમયે વ્યવહાર સાચવવામાં મુશ્કેલી પડે એવું ચોક્કસપણે દેખાય છે. આ સિવાય આ વખતે અધિક મહિનો છે, બરાબર? તો અધિક જેઠ વદ એકમ 1 જૂનથી આસો વદ છઠ તારીખ 31 ઓક્ટોબરના સમય દરમિયાન જે ગુરુનું પરિભ્રમણ રહેવાનું છે એ પણ આપને પ્રતિકૂળ અસર આપી જાય. આ વર્ષે ગણતરી કરવામાં ભૂલ ન થાય એની કાળજી રાખજો, નહીં તો આ વર્ષમાં તમારી કરેલી ગણતરી તમને મુશ્કેલીમાં મૂકી શકે છે. 14 માર્ચ 2026થી 11 મે સુધી કોર્ટ કચેરી, કાયદાકીય કામોમાં સરકારી એજન્સીઓ આપણને સતાવી શકે છે. આ સમય છે ને કોર્ટ કચેરીના કામમાં ખૂબ પૈસા વપરાઈ શકે છે તમારા, અને જો ખાતાકીય તપાસમાં તમે સંડોવાવ છો તો તમારા બેંક એકાઉન્ટ સ્થગિત થતા દેખાય, અને આ અસર જો આવે તો તમને પૈસાની બાબતમાં બહુ મોટી મુશ્કેલીનો સામનો કરવો પડે. તે સિવાય સંતાનોના કામમાં તમારા આ વર્ષમાં પૈસા વધુ ખર્ચાય એવા ચોક્કસ પ્રમાણે સંજોગ દેખાય. અને આની સાથે સાથે છે ને તમને સ્વાસ્થ્ય અંગેની તકલીફ પડવાની છે, તો એની પર પણ આપણે ધ્યાન આપીશું. તેમ છતાં માગસર વદ એકમથી અધિક જેઠ વદ એકમ સુધી ગુરુનું પરિણામ થોડુંક સારું મળતું દેખાય છે, તેથી થોડી આવક વધે અને આપણા વ્યવહારો સચવાઈ જાય, તો આ એક રાહતની બાબત પણ તમને આ સમય દરમિયાન મળશે. મિત્રો, આ સમયમાં એક અંગત વાત કહું તો નાણાકીય આયોજન ખૂબ સમજી વિચારીને કરીને ચાલજો, નહીં તો મુશ્કેલીઓ વધશે. તો મિત્રો, હવે જોઈએ આપણે આપની કૌટુંબિક પરિસ્થિતિ, જીવનસાથી, બાળક, આપણો સંસાર આપણા માટે શું આ વર્ષમાં આપશે. કૌટુંબિક અને પરિવારના સંબંધો થોડા સચવાતા દેખાશે અને એમાં થોડી રાહત પણ રહેશે. આ વર્ષ દરમિયાન મોસાળ અને સાસરી પક્ષની ચિંતા સતાવે. આ વર્ષમાં છે ને ખોટા વાદ વિવાદથી, ખોટી ગેરસમજથી, સમજણ ફરકથી બચીને ચાલજો, એની પર ખૂબ સાવધાની રાખજો. વર્ષના પ્રારંભથી 5 ડિસેમ્બર સુધી તેમજ 1 જૂનથી 31 ઓક્ટોબર સુધી ગુરુ મહારાજ કર્કમાંથી પસાર થઈ રહ્યા છે, તો આ ગુરુનું ગોચર તમને ઘર પરિવારની ચિંતા કરાવે, ચિંતા વધારે કરાવે. આ સમયમાં માતા પિતાનું આરોગ્ય બગડી શકે છે, માતા પિતાના આયુષ્ય અંગેની ચિંતા પણ તમને સતાવી શકે છે. આ વર્ષમાં છે ને ભાગદોડ વધી જશે, ખર્ચાઓ વધી જશે અને આનો તાલમેલ મેળવવામાં આપણને તકલીફ પડે. માગસર વદ એકમથી જેઠ વદ એકમ, આ દરમિયાન guru મિથુનમાંથી પસાર થશે, જે ગોચર તમારા માટે સાનુકૂળ સાબિત થાય. જે લોકોના લગ્ન નથી થયા, વિવાહ નથી થયા, એ લોકો માટે આ સમય સારો સાબિત થાય અને એ લોકોને એમાં રાહત મળે. લગ્નની વાતચીત આવી શકે છે, જીવનસાથીની શોધ પૂરી થઈ શકે છે, નવા જીવનસાથી સાથે નવું જીવન શરૂ કરી શકીએ, ભાઈ બંધુઓ સાથેના સંબંધો આપણે સાચવી શકીએ. આ સંબંધોમાં જે ગેરસમજ કે વાદ વિવાદ થયો હોય ને તેનો અંત આપણે આ સમયમાં લાવી શકીશું. તો આ એક ફાયદો રહેશે કૌટુંબિક બાબતોમાં. ગેરસમજને કારણે પતિ પત્ની છૂટા થયા છે, ભાઈ ભાઈ જુદા થયા છે, મા બાપથી દીકરો જુદો થયો, દીકરી જુદી થઈ, તો આ સમય એવો સરસ સાબિત થાય કે તમે પાછા ભેગા થઈ શકો. અને સંતાન બાબતમાં આ વર્ષ થોડું ચિંતા કરાવનારું સાબિત થાય. તો મિત્રો, હવે જોઈએ આપણે જે લોકો નોકરી કરે છે એ લોકો માટે આ સમય કેવો રહેશે. આ વર્ષ દરમિયાન શનિનું જે ભ્રમણ છે એ તમને મુશ્કેલીમાં મૂકી શકે છે. નોકરીવાળા માટે આ સમય થોડોક મુશ્કેલ સાબિત થાય. સમજી વિચારીને ચાલશો, યોગ્ય સમયે યોગ્ય નિર્ણય લેશો તો ફાયદો રહેશે. રાજકીય, સરકારી કોઈ મોટા અધિકારીઓની કિન્નાખોરી આપણે ભોગવવી પડે. કંઈક નાના મોટા અણબનાવમાં આપણે દાળમાં રાખ્યો હોય તો આ સમયમાં આપણે પરેશાન કરી શકીએ. તો અહીંયા પણ સાવધાની રાખજો કે કોઈની પણ સાથે કોઈ પણ પ્રકારનો વાણી વિલાસ ન થાય, વાદ વિવાદ ન થાય, કોઈ ગેરસમજ ન થાય. જો કોઈ કોર્ટ કેસ ચાલતા હોય, કાયદાકીય ગૂંચમાં તમે સપડાયેલા હો તો આ સમય તમારા માટે મુશ્કેલ સાબિત થઈ શકે છે. અને મિત્રો, આ સમયમાં જો કેસ ચાલી જાય તો પરિણામ તમારી વિરુદ્ધ પણ જઈ શકે છે. અને આ સમય કેવો છે ખબર? કોઈક બીજાની કરેલી ભૂલ આપણે કાયદાકીય ગૂંચમાં ફસાવી શકે છે. તો આ બાબતે પણ ધ્યાન રાખજો, તૈયારી રાખજો કે ભાઈ હું કોઈ એવી બાબતમાં માથું નહીં મારું કે જ્યાં મારે ફસાવાનો સમય આવે. અજાણ્યા માણસ સાથે કોઈ વેપાર કરવાની, કોઈ લેતી દેતી કરવી નહીં, કોઈ લાલચમાં ફસાતા નહીં, નહીં તો આવી બાબતોમાં ફસાઈ જશો. આ વર્ષમાં છે ને તમારાથી જે માણસો તકલીફમાં છે, તમારી ઈર્ષ્યા કરે છે, એવા લોકો તમને આ વર્ષમાં પરેશાન કરી શકે છે. અને જે લોકો સાસરાના સંબંધમાં, મોસાળના સંબંધમાં કે કોઈ નજીકના સગાને ત્યાં નોકરી કરે છે, એ લોકોએ આ સમયમાં ખૂબ સાચવીને ચાલવું, નહીં તો તમને બદનામી મળે. આ સમયમાં જો આવા સંબંધો બગડે ને તો આપણે સહન ન કરી શકીએ એવી પરિસ્થિતિનો સામનો આ વર્ષમાં આપણે કરવો પડે. મેષ રાશિવાળાએ આ સમયમાં ખૂબ સંભાળીને સાચવીને ચાલવાનું છે. હોશિયારી પૂરી બતાવજો, દોરડા પણ નહીં કરતા, નહીં તો મુશ્કેલીઓ વધી જશે. અને આ વર્ષમાં જે લોકો પૈસાનો વ્યવહાર સંભાળે છે, ઉઘરાણી લાવે છે, ભાવતાલ કરે છે, બેંકના કેશિયર છે, આંગળીયાનું કામ કરે છે, પૈસા એક જગ્યાથી બીજી જગ્યાએ ફેરવવાનું, હવાલાનું કામ કરે છે, આવા લોકોએ ખાસ સંભાળવાનું, નહીં તો મોટી છેતરપિંડી તમારી સાથે થઈ શકે. આ સમયમાં મેષ રાશિવાળાએ કોઈની ઉપર આંધળો વિશ્વાસ કરવો નહીં, આ ખાસ ધ્યાન રાખજો. આ વર્ષના પ્રારંભથી 5 ડિસેમ્બર માગસર વદ એકમ સુધી, ત્યાર પછી 1 જૂનથી 31 ઓક્ટોબર સુધી તમે ધારેલા કામ પૂરા ન કરી શકો, ત્યાં મોટી અડચણો આવે. આ સમયમાં આપણા હાથમાં લીધેલા કામોમાં ક્યાંક ને ક્યાંક નાની મોટી મુશ્કેલીઓ ઊભી થતી દેખાય, એનો સામનો કરતાં કરતાં આપને થોડીક તકલીફ પણ પડે. કામ છે ને આ સમયમાં વિલંબથી થશે અને એને કારણે તમે લાંબો સમય આપશો, વધુ મહેનત કરશો અને એનાથી તમને ખોટી અસરના ભોગ બનવું પડે. અને આ સમયમાં બીજી એક મુશ્કેલી કઈ આવશે? ઘર પરિવારની ચિંતા, જેને કારણે તમે પોતાના અંગત કામોમાં ધ્યાન નહીં આપી શકો. તો આ બધો સમય તમારે ખૂબ સંભાળીને આગળ લઈ જવાનો છે. અને નોકરિયાતો એ ખાસ ધ્યાન રાખવાનું છે કે નોકરીમાંથી હાથ ધોવા ન પડે, એની કાળજી અવશ્ય રાખજો. વચ્ચે જે સમય છે 5 ડિસેમ્બરથી 1 જૂન, આ સમય થોડોક સારો સાબિત થશે. એ સમય દરમિયાન જો કોઈ ઇન્ટરવ્યૂ આપ્યા છે, કોઈ જગ્યા પર એપ્લિકેશન કરી છે, કોઈ નાનકડો વેપાર કર્યો છે, તો એમાં તમને સારી સફળતા મળશે. પણ આ સમય દરમિયાન સંભાળીને, બચત વધારીને આવનારા સમયની તૈયારી કરી લેજો, નહીં તો મુશ્કેલીઓ વધશે. આ સમયમાં તમારા કામની કદર થાય અને એ કદર થવાથી તમારો ઉત્સાહ થોડો વધતો પણ દેખાય, વધશે પણ, કરશો પણ કામ, પૈસા પણ કમાશો. પણ મેં કીધું એમ આવનારા સમયની તૈયારી રૂપે બચત વધારજો. નોકરી માટે જે લોકોએ ઇન્ટરવ્યૂ આપ્યો હોય તેમાં ફાયદો થાય, સિલેક્શન થઈ શકે છે, નાની સરખી જોબ મળી પણ શકે છે. આ સમયમાં છે ને તમારા સહકાર્યકરો તમને સાથ આપે, તમારી સાથે ઊભા રહે. જે લોકો કારીગર રાખીને કામ કરે છે એ લોકોને પણ કારીગરોનો સાથ મળે ને તમે તમારા કામને પૂરા કરી શકો. આ સમયમાં સ્થાન પરિવર્તનની સમસ્યાઓ ખરેખર તમને સતાવે, પણ સ્થાન પરિવર્તન થશે પણ સારું થશે, તો એ તમને એક ફાયદો પણ આપશે. પણ મિત્રો, કોઈ નવી જગ્યા પર જોઈન થાવ તો નવી જગ્યા પર નવા માણસો પર ભરોસો કરતા પહેલાં બે વાર વિચારજો, ચકાસજો, પછી કામ કરજો. તો મિત્રો, હવે જોઈએ આપને કે ધંધામાં આ વર્ષ કેવું, વેપારીઓ માટે આ વર્ષ કેવું રહેશે. ધંધાકીય દ્રષ્ટિએ જોઈએ તો વિક્રમ સંવત 2082 વેપારીઓ માટે મધ્યમ રહેશે.
ન નફો ન નુકસાન, પણ ટકી રહેવા માટે મુશ્કેલીઓ પડે. તમારા માટે પણ શનિનું પ્રતિકૂળ ભ્રમણ સતાવી શકે છે, મુશ્કેલી વધારી શકે છે. આ વર્ષમાં છે ને ધંધામાં નાની મોટી મુશ્કેલીઓ આવ્યા જ કરે. એક પૂરી કરીએ ત્યાં બીજી આવે ને બીજી પૂરી કરો ત્યાં ત્રીજી આવી જ જાય. આ વર્ષમાં છે ને મેષ રાશિવાળાએ ધંધો વધારવાની કે એવી વાત કરવાની નથી, જે છે તેને સાચવી રાખવાનો પ્રયત્ન કરજો, કારણ કે એમાં કમી આવતી દેખાય છે, પણ આપણે એને સાચવવામાં સફળ થઈશું તો આપણે ઘણું બધું બચાવી શકશું. આ વર્ષ દરમિયાન છે ને તમારે હરીફાઈ કરવી પડશે. તમારા હરીફો તમારા ગ્રાહકને તોડવા માટે બહુ મોટી સ્કીમ બી બનાવે, તમને પરેશાન બી કરે અને સ્કેન્ડલ બનાવીને તમને ફસાવાની પણ કોશિશ કરે. અને આ સમયમાં જો તમે ધ્યાન નહીં આપો તો તમારા જૂના જે ગ્રાહકો તમારી પાસે આવે છે એ બીજે વળી જાય ને એને કારણે તમને મોટી મુશ્કેલીઓ પડે. એમાં પણ 5 ડિસેમ્બરથી 1 જૂનનો સમય ખાસ સંભાળીને પૂરો કરવાનો છે. આ વર્ષમાં વર્ષની શરૂઆતથી 5 ડિસેમ્બર સુધીનું ગુરુનું જે પરિભ્રમણ છે તે તમને થોડા અંશે કંઈક સપોર્ટ કરી જાય, પણ 1 જૂનથી 31 ઓક્ટોબર સુધીનું જે ગુરુનું પરિભ્રમણ છે ને તે તમને મુશ્કેલીમાં મૂકી શકે છે. આ સમયમાં નવા કોઈ કામ મળે નહીં, નવો ઓર્ડર આવતો જ નહીં હોય આપણી પાસે, એના માટે આપણે ઘણી બધી મહેનત કરવી પડે, ઘણા પ્રયત્ન કરવા પડે, પણ સફળતા ન મળે. આ સમયમાં છે ને ધંધો બંધ કરી દેવાનો વિચાર આવશે કે ભાઈ બંધ કરી દઈએ. ભાગીદારીવાળા જે લોકો ધંધા લઈને બેઠેલા છે એ લોકોને ભાગીદાર ધોકો આપી જાય તો નવાઈ નહીં. ઘણા બધાને ભાગીદાર વિશ્વાસઘાત કરીને નુકસાનીમાં ઉતારી દેશે. આ સમયમાં તમે સાચવીને ચાલજો કે મારી સાથે આવું કંઈ ન થાય. આ સમય દરમિયાન કોઈ પણ પ્રકારનું નાણાકીય જોખમ કરવું નહીં. અને જે લોકો સંયુક્ત ધંધો કરે છે એ લોકોએ કોઈની પણ સાથે વાદ વિવાદ નહીં, કોઈ ગેરસમજ નહીં કરવી. અને કોઈ પણ જગ્યા પર ગ્રાહક સાથે, વેપારી સાથે, આપણા સહકાર્યકર સાથે, નોકર સાથે, કોઈની પણ સાથે મનદુખ ન થાય એની કાળજી અવશ્ય રાખજો. આગળ માગસર વદ એકમ તારીખ 5 ડિસેમ્બરથી અધિક જેઠ વદ એકમ 1 જૂન સુધીનું ગોચર. આ સમય દરમિયાન ગુરુનું જે પરિભ્રમણ છે તે સાનુકૂળ રહીને થોડીક રાહત મળી જાય, વ્યવહારો સાચવી શકાય. આ સમય દરમિયાન નવું કામ મળી શકે છે, નવી વાતચીત આવી શકે છે, નવા ગ્રાહકો બાંધી શકીએ. જે લોકો આયાત નિકાસ એક્સપોર્ટ ઇમ્પોર્ટના કામમાં છે એ લોકો માટે આ સમય થોડો મહત્ત્વનો સાબિત થાય. અને ખાસ તો આપણી સાથે કામ કરનારા માણસો, આપણી સાથે જોડાનાર ગ્રાહક અને વેપારી વર્ગ એ આપણને થોડો સપોર્ટ કરી જાય, એના કારણે આ સમય આપણે થોડીક રાહત આપી જાય. તો મિત્રો, હવે જોઈએ આપને કે આ વર્ષ સ્ત્રી વર્ગ માટે કેવું રહેવાનું, બહેનો માટે આ વર્ષ કેવું રહેશે. બહેનોએ આ સમયમાં પોતાની કાળજી રાખવાની છે, પોતાના પરિવારને સંભાળીને રાખવાનો છે. આ વર્ષ દરમિયાન સામાજિક, વ્યવહારિક, કૌટુંબિક, પારિવારિક આ બધા કામોમાં તમને સારી સફળતા મળી શકે છે. કોઈ કોઈ વખત પરિવારમાં ઉચાટ આવી જાય, થોડી ચિંતા આપની વધી જાય, પણ બધાનું સમાધાન આપણે કરી શકીશું. સાસરી પક્ષની ચિંતા રહે, મોસાળ પક્ષની ચિંતા રહે. ખાસ કરીને પિતા જો હોય તો પિતાની તબિયતનું ધ્યાન આપણે બહુ જ રાખવું પડે. જે બહેનો નોકરી કરે છે એ લોકો માટે ઘર અને નોકરી સાચવવી થોડી અઘરી સાબિત થાય. પરિવાર અને કામ આ બેનું સંતુલન નહીં જાળવી શકો. જો કે માગસર વદ એકમથી જેઠ વદ એકમ સુધી આ સમય થોડીક રાહત આપી જશે, તો અહીંયા આપણે આપણી જાતને સંભાળી રાખીશું. આ સમય દરમિયાન જીવનસાથીનો, ભાઈઓનો, કુટુંબના સભ્યોનો સાથ મળે, એ લોકો તમને સમજવાની કોશિશ કરે અને તમને સમજી શકે, અહીંયા આપણને ફાયદો મળી જશે. પણ મિત્રો, આમ જોવા જઈએ ને તો ધંધાકીય બાબતમાં આ વર્ષ મધ્યમ રહેશે. તો મિત્રો, હવે જોઈએ કે આ વર્ષમાં વિદ્યાર્થીઓ, મેષ રાશિના વિદ્યાર્થીઓ માટે આ વર્ષ કેવું રહેશે. વિદ્યાર્થીઓ માટે પણ આ સમય મધ્યમ રહેશે. શનિની પ્રતિકૂળતા તમને સતાવી શકે છે, હેલ્થ પર, તમારી તબિયત પર અસર કરી શકે છે, એને કારણે તમે અભ્યાસમાં પાછા પડતા દેખાવ. ગુરુની પ્રતિકૂળતાને કારણે અભ્યાસમાં આપનું મન ન લાગે, મન આપનું બીજી બાજુ ફરતું દેખાય. આ વર્ષમાં વિદ્યાર્થીઓ માટે ધારેલું પરિણામ મેળવવા માટે ઘણી બધી મહેનત કરવી પડે. જે લોકો ફાઇનલ યરમાં છે, કારકિર્દીનું જે વર્ષ છે તમારું આ વર્ષે, તો તમારે બહુ વધુ મહેનત કરવી પડશે અને બહુ જ સજાગ રહીને કામ કરવું પડશે. આ વર્ષમાં કોઈ મિત્ર કે કોઈ ત્રાહિત વ્યક્તિના ભરોસા પર અભ્યાસ નહીં છોડતા, તમારી જાત પર વિશ્વાસ રાખીને ચાલજો. આ વર્ષમાં રાહુનું જે ભ્રમણ છે એ વિદ્યાસ્થાનની સામેથી થઈ રહ્યું છે, તો તમને વિદ્યામાં ભટકાવી ન દે એની કાળજી પણ રાખજો. 5 ડિસેમ્બર 2025થી 1 જૂન સુધીનો સમય થોડીક રાહત આપશે, તો આ સમયમાં તમારું ધ્યાન કેન્દ્રિત કરીને એની પર આગળ વધજો. આ સમય દરમિયાન જે લોકો પરદેશ જવાની કોશિશ કરશે એ લોકો માટે થોડી રાહત રહેશે અને એ કામમાં સફળતા પણ મળશે. મિત્રો, હું એક ખાસ વાત કહું, કોઈ મિત્ર, ખરાબ મિત્રના ચક્કરમાં આ વર્ષમાં અભ્યાસ ન બગડે એની કાળજી રાખજો. તો મિત્રો, હવે જોઈએ આપણે આ વર્ષમાં ખેડૂતોને કેવો ફાયદો રહેશે. ખેડૂતો માટે પણ શનિની જે પ્રતિકૂળતા છે ને તે થોડી મુશ્કેલી લઈને આવે. મેષ રાશિના ખેડૂતોએ આ વર્ષમાં આ બાબત પર ધ્યાન આપવાનું છે. આ વર્ષમાં કેવું થશે મેષ રાશિવાળા માટે કે ખેતીનો પાક સાચવવા માટે તમે કોઈક રાસાયણિક દવાઓ છાંટો ને એનો વપરાશ કદાચ તમારી જે જરૂરિયાત છે એના કરતાં વધારે થઈ જાય ને એને કારણે તમારો પાક બળી જાય.
તો આ બાબતમાં ખૂબ સાવધાની ખેડૂતોએ રાખવાની કે ભાઈ કોઈ અજાયણી દવા ન છાંટવી, એ દવાનું પ્રમાણ જળવાઈ રહી, કોઈ અનગઢ માણસ દવા છાંટવા ન ચાલ્યો જાય એની કાળજી અવશ્ય રાખજો. અધિક જેઠ વદ એકમથી આસો વદ એકમ સુધીનો જે સમય, આ સમયમાં ગુરુનું જે પરિભ્રમણ છે તે મુશ્કેલીમાં વધારો કરે. તમે ખેતી ભાગીદારીમાં કરો છો, ભાગે રાખીને કરો છો તો મુશ્કેલી વધે. ખેડૂતો માટે આ વખતે કુદરતી આપત્તિ, વાવાઝોડું અને પૂર જેવી પરિસ્થિતિ ખેતીમાં નુકસાન પહોંચાડી શકે છે. તારીખ 18/9/2026 પછી આગથી સંભાળજો, ઇલેક્ટ્રિક કરંટથી સંભાળજો. રાત બેરાત ખેતરમાં જાઓ છો તો કરંટથી ખૂબ સંભાળીને રહેજો. મિત્રો, કોઈ જૂની દુશ્મની મુશ્કેલી મૂકી શકે છે અને એ દુશ્મનીના ભોગ આપને બનવું ન પડે એના માટે ખેડૂતોએ કાળજી અવશ્ય રાખવી જોઈએ. તો મિત્રો, આ બધી વિગત આપને જાણી તો આપણે એક નાના 4-5 લાઇનમાં એક નક્કી કરીએ કે ભાઈ આ વર્ષ કેવું. આ વર્ષમાં મેષ રાશિને શનિનું જે પરિભ્રમણ છે ને તે પ્રતિકૂળ સંજોગો ઊભા કરી આપે. અધિક જેઠ વદ એકમ તારીખ 1 જૂનથી આસો વદ છઠ તારીખ 31 ઓક્ટોબર સુધી ગુરુનું પ્રતિકૂળ ભ્રમણ તમને મુશ્કેલીમાં મૂકી શકે છે. આ વખતે રસ્તો આસાન નથી, ઠોકરોથી ભરેલો છે. આની કાળજી ચોક્કસ રાખજો ને સમજી વિચારીને ચાલજો. આ વર્ષમાં નાણાકીય નુકસાની મોટી થતી દેખાય છે તો ઉધારી આપશું નહીં, ઉધારી લાવશું નહીં. તારીખ 5 ડિસેમ્બર 2025થી 1 જૂન 2026 સુધીનું ગુરુનું જે પરિભ્રમણ છે તેમજ વર્ષ દરમિયાન રાહુનું જે પરિભ્રમણ છે એ તમને થોડી રાહત આપી જશે. આ સમય તમને લાભ અપાવી જાય તો આ સારા સમયનો સદુપયોગ, ખરાબ સમયમાં બચીને ચાલવું. મેષ રાશિવાળાએ ખૂબ સાવધાની રાખવાની છે. અને મિત્રો, મારી એક જ લાઈન, આર્થિક જોખમો મોટા કરવા નહીં. બસ આટલી બાબતમાં સંભાળીને ચાલજો, બાકી બધી બાબતોને તમે પહોંચી વળી શકશો. તો આની પર પૂરતું ધ્યાન આપજો. તો મિત્રો, હવે જોઈએ આપણે થોડાક નાના ઉપાય કે જે આપણે જો કરતા રહીએ તો આપણે જીવનમાં ફાયદો મળે. સૌથી પહેલાં હનુમાનજીની આરાધના, હનુમાન ચાલીસાનો પાઠ, મંગળવાર મંગળવારે ભગવાનને મીઠો પ્રસાદ ધરાવો, વેચો, ખાવ, ખવડાવો. ભાઈઓ સાથેના સંબંધ મજબૂત રાખજો. કૌટુંબિક બાબતોમાં કોઈની સાથે વાદ વિવાદ નહીં. મીઠી વસ્તુ પ્રસાદ રૂપે જેટલી વહેંચશો એટલો મંગળ મીઠો થશે. ભાઈની સેવા મંગળ સુધારશે.
અને કોઈની પણ ઈર્ષ્યા નહીં કરતા, ચોક્કસ તમને ફાયદો થશે. અને જેનો મંગળ ખરાબ છે એ લોકોએ થોડી થોડી રેવડી મંગળવારે માથા પરથી ઓવારીને વહેતા જલમાં વહાવવી જોઈએ અને વહેતું જલ નહીં હોય તો હનુમાનજીના મંદિરે આ પ્રસાદ ચડાવી દેજો. નાના નાના ઉપાય તમને જીવનમાં બહુ જ સરળ રીતે બચાવશે. અને મિત્રો, મંગળના દેવ હનુમાન છે, તો ચોક્કસપણે આપણે એમની આરાધના આ નુકસાનીમાંથી બચાવશે. તો હિંમત હાર્યા વગર આ વર્ષમાં આપણે મક્કમ થઈને આ સમયનો સામનો કરીશું તો ચોક્કસ આપણે જીવનમાં સફળતા મેળવશું. તો મિત્રો, આજનો વીડિયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.